તમારા ગર્લફ્રેન્ડ કેટલી છે બિપિનભાઈ? બોલ, આવા પણ લોકો સવાલ પૂછે છે, પણ જવાબ જો કે આ સવાલ હું બિપિનભાઈ તમે વિડીયો આઈફોનમાંથી ઉતારો છો કે બીજા કોઈ મોબાઈલમાંથી, તમારી પાસે કયો મોબાઈલ છે એ અમને જણાવો. તો ભાઈ મારી પાસે અત્યારે હું ત્રીસ હજાર ઓગણત્રીસ હજાર આસપાસ લઉં છું. પછી જેવા માણસો ગરીબ માણસો હોય તો થોડું ઘણું આપણે ઓછું પણ કરી દઈએ છીએ. તો નમસ્કાર, જય મેલડીમાં, સ્વાગત છે આપનું બધાનું મારા આ ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. મારા ખ્યાલથી આપ બધા મજામાં જ હશો ને મજા ન હોય તો માં ભગવતીની મેલડીની માળા ફેરવો એટલે બધા આવી જશો મજામાં. હવે થંબનેલ અને ટાઇટલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે મારો વિડીયો શેના માટે છે આખો. હા, તો તમે લોકો બધા બરાબર જ વિચારી રહ્યા છો. મારો વિડીયો છે આ બધો કે જેટલા પણ લોકોએ મને સવાલ પૂછ્યા હતા ઇન્સ્ટાગ્રામ દ્વારા, તો એ બધાના સવાલના જવાબ આજે મારે આપવાના છે બધાને. તો એન્ડ સુધી બધા જોડાઈ રહેજો, ખૂબ બધાને આનંદ આવશે, મારા વિશે જાણવા મળશે અને મા મેલડી વિશે પણ આપણે બધાને થોડું ઘણું જાણવા મળશે. તો બધા એન્ડ લગી જોડાઈ રહેજો. વિડીયોને આગળ વધારીએ એ પહેલા અમે લોકો જ્યાં બેઠા છે ને જ્યાં વિડીયો બનાવવા આવ્યા છે એ લોકેશન પહેલા બધાને બતાવીએ. તો ભાઈ જરા બધાને આમ બતાવી દે. જો આ અમારા ગામનો ડુંગરો છે અને મને જ્યારે એવું લાગે કે કાંઈ કામ નથી, હાવ નવરો બેઠો છું, ત્યારે અહીંયા ડુંગર આવે ને એને આ પ્રકૃતિના આમ નિહાળા કરીએ છીએ, આમ આનંદ જ આવ્યા કરે. એવો અદ્ભુત નજારો છે ને આ નજારાની મલપા તમે બધા વિડીયો જોવો છો તો બધા એકવાર લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ સરસ બધા કોમેન્ટ કરી દેજો. તો હવે આપણે આપણો વિડીયો કરીએ છીએ ચાલુ. ઘણા બધા મિત્રોના સવાલ હતા મારા વિશે હતા કે બિપિનભાઈ તમે ક્યાં રહ્યો છો, શું કરો છો, કેટલો તમે પૈસા કમાવો છો, એ બધાના સવાલના જવાબ જો અહીંયા બધાના આ સવાલ પૂછેલા છે. આ બુકમાં મેં લખ્યા છે કારણ કે મોબાઈલ મારી પાસે એક જ છે, એમાં અત્યારે વિડીયો શૂટ થાય છે. તો પહેલો સવાલ આપણે જોઈએ કે પહેલો સવાલ શું છે. તો પહેલો સવાલ એવો છે કે બિપિનભાઈ તમે મેલડી માને આટલું બધું કેમ માનો છો? તો ભાઈ એનો જવાબ તો જો કે મારે દેવાની જરૂર નથી, તો છતાં તમારો સવાલ છે એટલે જવાબ આપી દઉં કે મેલડી છે એ મારા દિલનો ધબકારો છે ભાઈ. સવારના પૂર્વ સૂરજ નારાયણ એની કોર કાઢે ને હાથમે, અને રાત પડે પાછો સૂરજ ઉગે કદાચ ને ચોવીસે ચોવીસ કલાક, આખા વર્ષમાં ત્રણસો ને પાસઠ દિવસ આવે. આખી જિંદગીનું હું કહું ને તો આખી જિંદગી સાહેબ મેલડી અહીંયા હૈયાની મેલ પર લઈને ફરું છું અને મારા વડવાનો વ્યવહાર છે મેલડી, એટલા માટે મેલડી મેલડી કરું છું. હવે નેક્સ્ટ સવાલ છે મારા વિશે કે બિપિનભાઈ તમારા લગ્ન થઈ ગયા છે? <laughs> તો નહીં ભાઈ, હજી મારા નથી થયા મેરેજ, હજી બાકી છે અને હજી આગળ આપણે વિચારીએ છીએ ક્યારે કરવા મેરેજ. ઘરેથી તો વાત કરે છે પણ હજી હું ના પાડું છું બે ત્રણ વર્ષ, એટલે આ સવાલનો જવાબ મળી ગયો તમને બધાને. હવે બીજો સવાલ છે કે બિપિનભાઈ તમારી ઉંમર કેટલી થઈ છે? તો મારી ઉંમર અત્યારે એકવીસ સાડા એકવીસ આસપાસ થઈ છે.
જન્મ તારીખ પર તમને બધાને કહી દઉં તો મારી જન્મ તારીખ છે પચીસ અગિયાર બે હજાર બે, તો એકવીસ સાડા એકવીસ આસપાસ મારી ઉંમર થઈ છે. હવે બીજો સવાલ છે કે બિપિનભાઈ, તમે એક પ્રોગ્રામના કેટલી ફ્રી લ્યો છો? તો એક પ્રોગ્રામની હું અલગ અલગ ફ્રી લઉં છું. જેમ કે બહુ આઘા પલે, જેમ કે દૂર પ્રોગ્રામ હોય તો ત્યાંનું અલગ ફ્રી ફ્રી લઉં છું બધી. અને અમુક જગ્યાએ જેમ કે આસપાસ હોય તો એને ફ્રી કહી દઉં તો અત્યારે હું ત્રીસ હજાર ઓગણત્રીસ હજાર આસપાસ લઉં છું. પછી જેવા માણસો, ગરીબ માણસો હોય તો થોડું ઘણું આપણે ઓછું પણ કરી દઈએ છીએ. પછી ડાકલાનો પ્રોગ્રામ હોય કે ભજન સંતવાણીનો હોય કે ઓર્કેસ્ટ્રા હોય, લગ્ન ગીત હોય, બધામાં ફ્રી તો હું એક જ લઉં છું. એટલા માટે આ બસ ત્રીસ એકત્રીસ ઓગણત્રીસ હજાર. અને આગા પલાન હોય તો વધે થોડુંક, પચાસ હજાર છે, ચાલીસ હજાર છે, લાખ બે લાખ આવું લઈ છે. આપણે એક બે જગ્યાએ કરેલા છે પ્રોગ્રામ. હવે આ સવાલ છે ભાઈનો કે બિપિનભાઈ, તમારે યુટ્યુબમાંથી કાંઈ પૈસા મળે છે, કાંઈ ઇન્કમ આવે છે? તો નહીં ભાઈ, મારે આ યુટ્યુબ ચેનલ મારી નવી બનાવેલી છે, તો મારી આ નવી યુટ્યુબ ચેનલમાંથી મારે કોઈ એટલે કોઈ ઇન્કમ નથી આવતી. પહેલાં જે એક જૂની યુટ્યુબ ચેનલ હતી જેની ઈમેલ આઈડી હતી એ મારાથી ભૂલથી મોબાઈલ મેં બદલાવ્યો, એના કારણે બધું પાસવર્ડને મને ભૂલાઈ ગયું. બહુ જાજો પ્રયત્ન કર્યો. એ મારી યુટ્યુબ ચેનલમાં કંઈક લગભગ સાડા ત્રણ ચાર હજાર જેવા સબસ્ક્રાઈબર છે. મારા ખ્યાલથી વ્યૂ પણ એમાં ઘણા બધા હતા, એટલે મોનોટાઈઝ પણ ચેનલ થઈ ગઈ છે. પણ ચેનલ જ અત્યારે બંધ છે. આમ યુટ્યુબમાં બતાવે પણ કોઈ જાતની ચાલુ નથી, એટલે એમાંથી મારે કોઈ જાતની આવક નથી ને આ યુટ્યુબ ચેનલમાંથી કોઈ જાતની આવક નથી. પણ હા, આવક થઈ શકે જો તમે બધા પ્રેમ આપો, તમે બધા સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયો વધારે વધારે શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, તો આવક જરૂરથી આપણે ચાલુ થશે. હવેનો સવાલ એવો છે કે બિપિનભાઈ, તમે તમને ડોગ્સ એટલા બધા, કૂતરા એટલા બધા કેમ ગમે છે? તો ભાઈ, હું જેને વધારે માનું છું, મારા વડવાની જે દેવી છે એ હડકમોય મેલડી છે અને એનું વાહન છે, એનું અતિ પ્રિયમાં પ્રિય ડોગ્સ એટલે કે કૂતરા છે, એટલે મને વધારેમાં વધારે ડોગ્સ પસંદ છે. અને બીજું પણ કારણ છે કે મેં ઘણા વર્ષ પહેલાં એક ડોગી મેં પાળ્યું હતું, એક કૂતરું પાળ્યું હતું જેનું નામ ડેની હતું. મેં મારા ઇન્સ્ટાગ્રામમાં પણ એક વિડીયો મેકેલો છે. એ બહુ નાનું હતું ને આ જ્યારે ડોગ્સની બધાને કૂતરાની બીમારી નીકળી ને ત્યારે ઓફ થઈ ગયું. પછી એનું બધા ડોગને હું પછી પાળ પાળેલા હોય, પાલતું હોય કે પછી ગામના હોય, બધાને હું એક સરખો જ બધા ડોગ્સને પ્રેમ આપું છું. હવે બીજો સવાલ એવો છે કે બિપિનભાઈ, તમે બાળકોની આટલી બધી સેવા કેમ કરો છો? તો ભાઈ, બાળકોની સેવા કરું છું એમાં પણ એક કારણ છે કે હું જે મેલડીમાંના વિડીયો બનાવું છું, જે લોકોની ફરમાઈશ આવે છે કે ભાઈ અમને એક વિડીયો બનાવી દો, તો એ બધા પાસેથી હું વિડીયોના પૈસા લઉં છું. જેમ કે હજાર રૂપિયા, સાતસો રૂપિયા, આઠસો રૂપિયા, કોઈ કેવું હોય તો એમની પાસેથી પાંચસો રૂપિયા લઈ લઉં છું. અને એ જે કાંઈ પણ પૈસા આવે છે એ સ્કૂલમાં ભણતા જે નાના નાના બાળકો છે, પછી ગરીબ બાળકો હોય કે અમીર બાળકો હોય, હું કંઈ જોતો નથી, કારણ કે બધા બાળકોમાં ભગવાન હોય છે. તો બધા બાળકોની પાછળ એમને ભણવામાં જે કાંઈ પણ જરૂરિયાત પડે, જેમ કે બુક, પેન, આ બુક તમને છે ને, આ બુક જે દેખાય છે ને, આ બુક મેં હમણાં થોડા સમય પહેલા બાળકોને બધાને અમારા ગામમાં જે સ્કૂલ છે ને, સ્કૂલમાં બાળકોને બધાને જ્યારે બુક આપી ત્યારે આ થોડી બુક વધી હતી, તો મેં મારા માટે થોડીક લખવા માટે રાખી છે ચાર પાંચ બુક, એમાંથી આ એક બુક છે. બાકી કંપાસ બોક્સ છે, ઘણું બધું બીજું વગેરે બધાને લઈ આવી અને આપું છું બધાને. અને બાળકોમાં ભગવાન હોય છે, બાળકોની સેવા કરીએ તો ખૂબ એટલે ખૂબ પુણ્ય મળે છે. એટલે તમે બધા પણ સેવા કરજો, ગરીબ બાળકો એને જમાડજો અને ખૂબ એટલે ખૂબ બધા સેવા કરજો, એટલે ખૂબ બધાને પુણ્ય મળશે. હવે નેક્સ્ટ સવાલ એક ભાઈનો એવો છે કે બિપિનભાઈ, તમે વિડીયો આઈફોનમાંથી ઉતારો છો કે બીજા કોઈ મોબાઈલમાંથી? તમારી પાસે કયો મોબાઈલ છે એ અમને જણાવો. તો ભાઈ, મારી પાસે ઓપ્પોનો હમણાં એક ન્યૂ મોડલ નીકળ્યું છે, એ મેં મોબાઈલ લીધો છે. અને એપલમાં એવું છે કે એપલનો મોબાઈલ મને ફાવતો નથી, જોકે આપણે લેશું, કારણ કે અત્યારે મારા ભત્રીજા પાસે આઈફોન છે, એટલે એ ઘણું બધું મને એમાંથી શીખવે છે. એનું સેટિંગ ને એવું બહુ અઘરું બધું આવે છે, જોકે રિઝલ્ટ એમાં સારું આવે છે, આપણો વોઇસ એમાં સારું આવે. તો હમણાં એકાદા મહિનામાં હું આઈફોનનું વિચારું છું અને એ પણ વિચાર્યું છે કે મારે થર્ટીન આઈફોન લેવો છે. આ મોબાઈલ પણ રાખી અને આઈફોન પણ રાખીશ, એટલે બે મોબાઈલ હું કરીશ ને પછી એના મારા બધા વ્લોગ હું એમાંથી જ ઉતારી. તો અત્યારે હું ઓપ્પોના મોબાઈલમાંથી ઉતારું છું મારા બધા વિડીયોને એ બધું. બીજો સવાલ એવો છે કે બિપિનભાઈ, તમે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક આ બધામાં તમે પાછળ સેવન કેમ લગાવો છો, સાત નંબર કેમ લગાવો છો? તો ભાઈ, એ જે તમારો સવાલ છે એ સવાલનો જવાબ હું અલગથી આખા એક વિડીયોમાં તમને બધાને આપીશ કે મને સાત નંબરથી એટલો બધો હું વધારેમાં વધારે સાત નંબરને કેમ રાખું છું, સાત નંબરથી એટલો બધો હું મોહિત કેમ થાઉં છું. તો એનો એક અલગથી આખો એક વિડીયો હું બનાવીશ, એમાં તમને બધાને હું જણાવીશ કે સાત નંબરને એટલું બધું હું મહત્વ શું કામ આપું છું. કારણ કે એક નાની વાત કરી દઉં તો મારા પપ્પાની જે જન્મ તારીખ છે એ જ સાતમા મહિનામાં આવે છે, એટલે વધારે હું સાત ઉપર ભાર આપું છું. બીજું ઘણું બધું સાત નંબરનું રહસ્ય છે, એનો આખો એક વિડીયો બનાવીને હું તમને બધાને જણાવી કે સાત નંબરનું કેટલું બધું મહત્વ છે, સાત નંબરનું કેટલું બધું રહસ્ય છે અને સાત નંબરથી શું થાય છે એ બધું તમને હું આખા એક અલગ વિડીયોમાં જણાવીશ. બીજો એક સવાલ એવો છે કે બિપિનભાઈ, મેલડીમાંના કેટલા રૂપ છે? તો હમણાં મેં સાત નંબરની વાત કરીને, જો હજી હું પણ આમને તમને બધાને આમાં હું જણાવતો જાઉં કે સાત નંબર મને એટલો બધો કેમ ગમે છે. મા મેલડીના રૂપ સાત છે, સાત રૂપ. પેલા મેલડી એક, પછી હડકાઈ મેલડી બે, બાળખાઈ મેલડી ત્રણ, ઉગતાના પોરની મેલડી ચાર, નનામી મેલડી પાંચ, મસાણી મેલડી સાત અને આભા મંડળી મેલડી સોરી છ, અને આ સાત આભા મંડળી મેલડી. એટલે કે આ બધા રૂપ. પછી તો જેણે જેણે જેવા કામ કર્યા, જેણે જેવી ભક્તિ કરી એવા નામ બધાને આપ્યા છે. જેમ કે તમે કોઈ પણ મેલડીમાં લઈ લો, ભગત દાદાના મેલડીમાં લઈ લો કે કાળિયા ભીડની મેલડી લઈ લો, કોઈ પણ જેવા જેવા કામ કર્યા એવા એવા નામ પડ્યા ને એવા એવા રૂપ આપ્યા છે. પણ આ મેન સાત મેલડીમાંના રૂપ છે. જ્યારે ફર્સ્ટ નામ મેલડીમાનું જ્યારે હતું ત્યારે એને નનામી તરીકે કહેવામાં આવવાનું આવતું હતું. અને પછી મહાદેવે નામ આપ્યું કે તું તારા માટે, પોતાના માટે તું લડી છો, એટલે તારું નામ આજથી મેલડી, તારું નામ મેલડી આજથી પાડવામાં આવે છે. પછીથી મેલડીમાનું નામ મેલડી પડ્યું છે. તો આ મેલડીમાના આટલા રૂપ છે. હવે એનો નેક્સ્ટ સવાલ છે કે બિપિનભાઈ, તમે ભણતર એટલે કે સ્ટડી કેટલા લગી કર્યું છે? તો ભાઈ હું દસ ફેલ છું. એટલું બધું હું કાંઈ ભણેલો નથી, કારણ કે મને પહેલેથી ભણવામાં શોખ હતો જ નહીં. પહેલેથી મને શોખ હતો તો ગાવામાં શોખ હતો, પછી રખડવામાં વધારે શોખ હતો, એટલે એમાં આપણે ફેલ થઈ ગયા. અને કેટલા વિષયમાં ફેલ થયો એવું નહીં કહી, બાકી તમે બધા પાછા મજાક ઉડાડશો. એટલે ફેલ થયો દસમાં, બસ એ પાકું છે, કારણ કે આપણા થોડાક લખણ નાના હતા ને ત્યારે બહુ બધા હતા, એટલા માટે આપણે ફેલ થયા છે. હવે બીજો સવાલ છે કે બિપિનભાઈ, તમને ગાવાનું ક્યારથી શીખ્યા છો? સંગીત તમે એટલું બધું ક્યાં કેમ તમને પસંદ છે અને ગાવાનું તમે ક્યારથી શીખાય છો? તો ભાઈ હું ગાવાનું પહેલેથી મારા રગ રગમાં છે, કારણ કે મારા બાપ દાદા હતા એ બધા કલાકાર હતા. મારા પપ્પા, એમના પપ્પા, એમના પપ્પા, એમના પપ્પા, મારી સાત પેઢી લગી આ બધું ગાવાનું હાયલું આવે છે. જોકે ડાકલાની મારા પપ્પા ગાય છે, એનાથી મેં ચાલુ કર્યું. પણ મારા જે દાદા હતા, એમના જે દાદા હતા, એ લોકો ભજન ગાતા, સંતવાણી ગાતા. એટલે હું પણ ભજન, સંતવાણી, લોક ડાયરો બધું જ ગાઉં છું, ટોટલિંગ વસ્તુ હું ગાઉં છું, અને ત્યારથી મને આ બધું પસંદ છે. નેક્સ્ટ સવાલ છે હવેનો કે બિપિનભાઈ, તમારું ગામ ક્યાં આવેલું છે? તો ભાઈ મારું ગામ અમરેલી જિલ્લો, જાફરાબાદ તાલુકો, અને જાફરાબાદ તાલુકાનું એક નાનકડું એવું ગામ છે જે આ પાછળ તમને આ દેખાય છે, આ મારું ગામ છે, જેનું નામ છે લોર, એલ ઓ આર, લોર ગામનું નામ છે. અને બહુ નાનકડું એવું ગામ છે. અને આમ તમે કહી શકો તો ગીર વિસ્તારમાં પણ આવેલું છે, આમ કહો તો ગીર વિસ્તારમાં પણ નથી, કારણ કે અમારા અહીંયા રોજ એટલે રોજ હાવજ જોવા મળે. જ્યારે આવો સમય થાય એટલે હાવજ આવી જાય, પણ હજી થોડીક વાર છે, હમણાં આવી જાય. અને અહીંયા ઉપર જો આ ડુંગરો છે ને, બતાવી તો ભાઈ, જો આ ડુંગરો અહીંયા ઉપર છે ને, અહીંયા આવીને હાવજ બેઠશે. હાવજ છે, સિંહણ છે, આ બધું આવીને અહીંયા બેઠશે. મારું ગામ જાફરાબાદ તાલુકાનું એક નાનકડું ગામ છે લોર. તમે બધાએ દીવનું નામ સાંભળ્યું હશે. તો દીવ અહીંયાથી અમારે કંઈક વીસ પચીસ કિલોમીટર છે, પણ આપણે ક્યારેય જાતા નથી અહીંયા, કારણ કે એનાથી આપણે બધા દૂર છીએ, એટલા માટે ક્યારેય જાતા નથી આપણે. હવે નેક્સ્ટ સવાલ છે કે બિપિનભાઈ, તમારા ફેમિલી મેમ્બર્સ કેટલા છે, તમે કેટલા જણા રહ્યો છો? તો અમે કુલ અત્યારે પાંચ જણા રહીએ છીએ એક ઘરમાં. હું, મારા મમ્મી, પપ્પા, ભાઈ અને ભાભી. અને હમણાં એક છઠ્ઠું મેમ્બર્સ પણ આવવાનું છે, એટલે એ તમને બધાને ખ્યાલ જ હશે, કારણ કે ભાભીને અત્યારે ભાભી પ્રેગ્નેન્ટ છે, તો એક નાનકડી બેબી પણ ઘરમાં આવશે, એટલે છ જણા અમે થઈ જઈશું. અને પછી મારા લગ્ન થશે એટલે આપણા ભાઈઓ આવશે, એટલે સાત જણા થઈ જશે, એટલે આપણો લકી નંબર થઈ જશે. એટલે ધીમે ધીમે બધું આવી રીતના હાલે છે બધું. અને ખૂબ એટલે ખૂબ મારો પરિવાર, ખૂબ હું ભાગશાળી છું કે મને આવો સારો પરિવાર મળ્યો, આવું સારું ઘર મળ્યું. કારણ કે મારે તમે વિચાર કરો છો, તમને બધાને એવું લાગતું હશે કે આને બહુ બધા પ્રોગ્રામ મળતા હશે, બહુ બધા પૈસા મળતા હશે, તો ના, એવું કોઈ વસ્તુ નથી.
પ્રોગ્રામ મને મળે, આ મહિનામાં મારા ચારથી પાંચ પ્રોગ્રામ હોય છે, પણ જેટલા પ્રોગ્રામના પૈસા મળે છે એનાથી વધારે મારા ખર્ચા હોય છે. એટલા માટે આ બધું જેટલું આવે એટલું બધું વહી જાય છે. પણ ઘરના મેમ્બર્સ મારા એવા છે, મારો ભાઈ મોટો છે એ ડૉક્ટર છે, બાકીના બીજા ત્રણ ભાઈઓ પણ છે, એ લોકો પણ એમનો કામ ધંધો કરે છે. તો અમારું તો પૂરું ફાડી જ દે છે એ લોકો, કોઈ દિવસ આમ નીચે નથી જવા દેતા. એટલે બહુ એટલે બહુ બધા લોકો બહુ સારા છે, બધા લોકો, આખું પરિવાર બહુ સારું છે. હવે પછીનો સવાલ છે કે બિપિનભાઈ, તમે હાથમાં આ આ બે રખો અને ગળામાં માળા તમે કેમ પહેરો છો? આ શેની માળા છે? તો કેમ પહેરો છે એ મારાથી ભૂલથી બોલાઈ ગયું, પણ સવાલ એવો છે કે આ શેની માળા છે અને ક્યાંથી તમે લીધી છે? તો આ બે રખો તમને જે દેખાય છે આ મારા ગુરુ છે, એ ઉજ્જૈનથી મારા માટે લાવ્યા હતા. અને આ માળા છે એ મારા વડવાની માળા છે, મઢમાં પડી હતી એટલે મારા પપ્પાને મેં પૂછીને પહેરી છે. અને આ માળાનું અને બેરખાનું મારા માટે બહુ બધું મહત્વ છે, બહુ બધું એટલે બહુ બધું. કારણ કે તમને બધાને ખ્યાલ જ હશે કે આ ફેરવવાથી ઓલી ભગવતી રાજી થાય ને સાહેબ, એ વાત જ કાંઈક અલગ હોય છે. એટલા માટે આને હંમેશા હું મારા ગળામાં રાખું છું. અમુક જગ્યાએ જવાનું હોય ત્યારે કાઢી નાખું છું, પણ આ વધારે હું મારા ગળામાં જ રાખું છું. હવે એનો નેક્સ્ટ સવાલ છે કે બિપિનભાઈ, તમારા હાથમાં જે ટેટુ છે એ શેનું છે? તો આ તમને બધાને અહીંયા જે દેખાય છે આ મહાકાલી માનું ટેટુ છે મારા હાથમાં. અહીંયા જો આ સૂર્ય દોરેલો છે અને અંદર મા કાલી લખેલું છે. તો મહાકાલી માને પણ હું ખૂબ માનું છું, ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ જ મહાકાલી માને માનું છું. ભગવતી મેલડી અને મહાકાલી બે દેવનું સાહેબ મારી માથે આશીર્વાદ છે, મારા ઉપર જેની મહેર છે. મેલડીને તો હું આગળ જ રાખું છું, પણ મહાકાલી મહાકાલી છે સાહેબ, ભગવતીને ખૂબ હું માનું છું. આ ટેટુ એના નામનું છે. બીજો એક આ અહીંયા પણ છે, ત્રણ ઈષ્ટદેવ છે. આ એક હનુમાનજી મહારાજ છે, અમારા વડવા પૂજે છે હનુમાનજી મહારાજને. મારા દાદા હતા, એમણે હનુમાનજી મહારાજની સ્થાપના કરેલી છે અહીંયા મારા ઘરે, એટલે હનુમાનજી મહારાજ એ છે, તો એમને હું માનું છું. બીજા એક બરવાળા હનુમાનજી મહારાજ છે, જ્યાં અમારે જે જ્યાંથી આ બધું ગાવાનું વગાડવાનું ચાલુ થયું છે, એવા નામ હાજા દાદા, સાતમી પેઢી. મારું નામ બિપિન, એના મારા પપ્પાનું નામ સોમાભાઈ, એના પપ્પાનું નામ ખોડાભાઈ, એના પપ્પાનું નામ બાવાભાઈ, એના પપ્પાનું નામ હાજાભાઈ, અને હાજાભાઈના પપ્પાનું નામ વાઘાભાઈ. પણ હાજા દાદા હતા, એ હાજા દાદાને જ્યાંથી આ બધું મળ્યું છે, જ્યાંથી આ બધી આ શક્તિઓ એમને મળી છે, કારણ કે મારા દાદા એ દાણા જોવાનું ને એવું બધું કરતા, તો એમને બધું જ્યાંથી મળ્યું છે એ નાગર બાપુ, નંદીવેલો નાગર બાપુ જેના ખૂબ મોટા ઉપાસક હતા, એને બરવાળા હનુમાનજી મહારાજ કહેવાય. હનુમાનજી મહારાજના ફોટા પણ મેં મારા ઇન્સ્ટાગ્રામમાં મેકેલા છે, તો બધા જોઈજો, દર્શન કરજો દાદાના. એ દાદાને હું ખૂબ માનું છું ને એક અમારા દાદા એ બેઠાડેલા છે હનુમાનજી મહારાજને, એમને પણ હું ખૂબ માનું છું. તો હનુમાનજી મહારાજ, મા મહાકાલી અને મા મેલડી, આ ત્રણ ઈષ્ટદેવ લઈને હું હારે હાલું છું. કોઈના બાપની ત્રેવડ નથી, એક આંગળી સિંધાના વાળ વાંકો કરી જશે, કારણ કે હનુમાનજી મહારાજ હારે છે, પાવાની દેવી હારે છે અને મેલડી હારે છે.
હવે એનો આ નેક્સ્ટ સવાલ અને છેલ્લો સવાલ એવો છે, તમારા ગર્લફ્રેન્ડ કેટલી છે બિપિનભાઈ? બોલ, આવા પણ લોકો સવાલ પૂછે છે, પણ જવાબ જો કે આ સવાલ હું ધારું તો આપને બધાને આનો જવાબ હું ના આપી શકું ને આવો સવાલ પણ હું આપણે બધાને આગળ ના મેકી શકું, પણ મારે જવાબ આપવો જરૂરી છે. તો ભાઈ મારા ગર્લફ્રેન્ડ કોઈ નથી, એવા ચક્કરમાં હું બને ત્યાં લગી પડતો નથી, કારણ કે અત્યારે લાઈફ ઉપર ધ્યાન આપીએ છીએ, જેમ બને એમ આપણી લાઈફ આપણે આગળ વધારવાનું વિચારીએ છીએ, એટલે એવા ચક્કરમાં હું બને ત્યાં લગી પડતો નથી. અને પડશું ત્યારે બધાને કહી દઈશું કે ભાઈ જો આ આપણે છે ભાઈ આની સેટિંગ એવું બધું અત્યારની જનરેશન પ્રમાણે બધાને બધું જણાવવું જરૂરી છે. તો આપણો આ નેક્સ્ટ સવાલ હશે. સવાલો તો બીજા ઘણા બધા હતા, પણ અમુક સવાલના જવાબ મેં નથી આપ્યા તમને બધાને, અને એ મેં લખ્યા પણ નથી, કારણ કે હું અમુક સવાલના જવાબ આપવાનું મહત્વ નહોતો સમજતો. અને અહીંયા ઉપર અત્યારમાં ઉપરની જગ્યા ઉપર બેઠા છે, ડુંગરા ઉપર, તો અહીંયાથી પવનનો અવાજ તમને બધાને બહુ આવતો હશે, પણ મારી પાસે એવા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નથી જેનાથી પવનનો અવાજ હું બંધ કરી શકું. તો તમને લોકોને સમજાણું ન સમજાણું મને ખ્યાલ નથી, પણ અત્યાર લગી અહીંયા એન્ડ સુધી તમે બધાએ મારો વિડીયો જોયો તો ખૂબ ખૂબ બધાનો આભાર, દિલથી આભાર. અને આપણી આ ચેનલ નવી ચેનલ છે તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો બધા ચેનલને, આ વિડીયોને બધા લાઈક કરી દેજો, સરસ સરસ કોમેન્ટ કરી દેજો અને તમારા બધા જ મિત્રોને શેર કરી દેજો. અને આગળનો વિડીયો આપણે ટૂંક જ સમયમાં આપણે તમારા બધાને આગળ રજૂ કરશું. તમારો લાડકડો નાનો ભાઈ હું બિપિન, મારા નામની પાછળ મેલડી લાગે છે. ઘણા બધા કે ભાઈ નામની પાછળ સરનેમ કેમ નથી લગાડતો, તમે પાછળ મેલડી કેમ લગાડો છો? તમે કીધું ને ભાઈ મારો પ્રાણ છે, મારો જીવ છે, મારી ઓળખાણ એના નામથી થાય છે. મને ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં બધા ઓળખતા હોય તો એના નામથી બધા ઓળખે છે, મેલડીના નામથી. એટલે મારા પાછળ એનું નામ લગાડવામાં આવે છે, હું લગાવું છું મેલડી. મેલડી છે તો બિપિન છે, બાકી બિપિન કોઈ વસ્તુ નથી. એટલે બધી જગ્યાએ મારું નામ સર્ચ કરવું હોય તો બિપિન મેલડી સેવન સેવન કરશો એટલે મારું નામ બધી જગ્યાએ તમને મળી જશે. તો ઇન્સ્ટાગ્રામમાં તમે લોકોએ ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખૂબ પ્રેમ આપો છો પણ હજી બધા પ્રેમ આપજો. અને આગળનો વિડીયો આપણે કંઈક સરસ મજાનો તમને બધાને કંઈક સારો સંદેશ મળે એવો બનાવશું. તો હર હર મહાદેવ, જય મા મેલડી, જય મહાકાલી, જય હનુમાનજી મહારાજ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.